રાજ્યની સરકારના કાનમાં અવાજ ન પહોંચ્યો માટે તેઓ છાતી પર ચડ્યા. તેઓ છાતી પર ચડ્યા તો પોલીસ ઉઠાવી ગઈ અને પોલીસ ઉઠાવી ગઈ તો તેઓ રાત આખી જાગ્યા અને સવાર પડી ત્યારે ફરી પ્રયાસ કર્યો. પ્રયાસ થયો રાજ્યની રાજધાની ગાંધીનગરમાં પણ કર્યો કોણે અને શા માટે પ્રયાસ કર્યો છે? શિક્ષકો બનવા માટે તલપાપડ યુવાનોએ, જેઓ કાયમી નોકરીની માંગણી કરે છે, રોજગારીની માંગણી કરે છે, તેમને લાગે છે કે આ રાજ્ય કરાર આધારિત શિક્ષકની પદ્ધતિને, પ્રક્રિયાને કાયમી બનાવવા જઈ રહ્યું છે, નહીં કે શિક્ષકોને કાયમી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાજ્યની રાજધાની ગાંધીનગરમાં સરકારની છાતી પર ચડવા માટે યુવાનો પહોંચ્યા. છાતી પર શા માટે ચડી રહ્યા હતા? કારણ કે એક વર્ષ કરતાં વધારે સમયગાળાથી આંદોલન ચાલી રહ્યું છે. દોઢ વર્ષ કરતાં વધારે સમયગાળાથી માંગણી પડતર પડી છે અને આ આંદોલનનો હજુ કોઈ નિરાકરણ નથી આવ્યો. યુવાનોનું કહેવું છે કે સરકારના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આપેલું વચન ફોક સાબિત થયું, કારણ કે હવે પંદરથી રહી છે પણ કાયમી ભરતી નથી આવી. ઉલટાનું gyansahayak એટલે કરાર આધારિત ભરતી હવે કાયમી થવા જઈ રહી હોય તેવો અમને ભય લાગી રહ્યો છે. અમારા ભવિષ્ય જોખમમાં છે. તેઓ નીકળ્યા હતા સરકારની છાતી ચડવા. તમે આ દ્રશ્યો જુઓ જે સંઘર્ષના છે. આ દ્રશ્યોમાં ટીંગાટોળી કરવામાં આવી, મહિલા ઉમેદવારોની પણ ટીંગાટોળી થઈ, પુરુષોની પણ થઈ. બહેનોએ કાલે રાત્રે કહ્યું કે ભાઈઓને તો ફટકારી પણ લેવામાં આવે છે પોલીસ દ્વારા. બહેને આક્ષેપ પણ કર્યા અને તેમણે કહ્યું કે પોલીસ અમારા પર દમન કરે છે, પોલીસ અમને માનસિક, શારીરિક બધી જ રીતે પ્રતાડિત કરે છે. આ ગઈકાલે રાત્રે હું જ્યારે આ આંદોલનકર્તાઓને મળ્યો ગાંધીનગરમાં ગજીરો નજીક આવેલા ગાર્ડન પાસે, ત્યારે તેમના શબ્દો હતા. ત્યારે આજે સવાર પડી, સવારે લાગ્યું છે આ સરકારને કે આજે કેબિનેટની બેઠક છે, કોઈ ચિંતાનો સવાલ નથી. ગઈકાલે આંદોલનકર્તાઓ આંદોલન કરી ઘરે જતા રહ્યા છે, પરંતુ આ આંદોલનકર્તાઓ ગઈ રાત્રે આ ગાંધીનગરમાં રોકાયા અને સવારે સચિવાલય તરફ કૂચ કરવા લાગ્યા. પરંતુ તેમને પણ ગોરીલા યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે, કારણ કે રાજ્યની રાજધાનીમાં આંદોલન કરવું જાણે ગુનો હોય છે તેવું તેમને લાગે છે. આ બહેને તો ત્યાં સુધી કહ્યું કે મને લાગતું હતું હું આતંકવાદી છું. સાંભળો.
પોલીસનો બાપનું ગાંધીનગર છે, અમારે અહીંયા આવવાનું જ નહીં, પગ જ નહીં મૂકવાનો અહીંયા બસ સ્ટેશનમાં. જેવા બસ સ્ટેશનમાં વોશરૂમની બહાર નીકળીને ઊભા જ રહી જાય સામે. ક્યાંથી આવો છો બેન, શું કામ આવો છો, શું કામ આવ્યા છો? તારા બાપનું બસ સ્ટેશન છે, પોલીસના બાપનું બસ સ્ટેશન છે? તરત પૂછવાની ઇન્ક્વાયરી શરૂ કરી દે છે. તમારું બેગ બતાવો, તમારો મોબાઈલ બતાવો, મોબાઈલનો પાસવર્ડ માંગે, આખો મોબાઈલ ચેક કરે. મને તો એવી ફિલિંગ્સ આવતી હતી કે જાણે હું ટેરરિસ્ટ હોય અને બે ત્રણને તો મર્ડર કરવા આવી હોય, જાણે હું કુબેર ડુબેરને મારી નાખવા જ આવી હોય અને ભવનને ઉડાડી નાખવા આવી હોય, એવી ફિલિંગ્સ મને આવતી હતી. એવી રીતે તો પોલીસ પાછળ પડે છે. બે શરમ ખુરશી ઉપર બેસી ગયો છે. જો એનામાં એક તાકાત ન હોય ભરતીની તારીખ દેવાની, તો કઈ જાતે પોતાની જાતને શિક્ષણ મંત્રી કહે છે?
આની કરતા તો ઓલા શાક બકાલે શાકભાજી વાળા સારા, પૂછવા જઈને તો ભાવ મોઢે બોલે, એને ખબર હોય કયો ભાવ કયા છે શાકભાજીનો છે, આને કઈ ખબર જ નથી.
તો આ સ્થિતિમાં તેમણે આજે ગોરીલા યુદ્ધ પ્રકારે જાણે મોરચો ખોલ્યો હોય એ પ્રકારે સચિવાલયની અંદર કોઈ પણ રીતે મોટી સંખ્યામાં લોકો પહોંચી ગયા. સ્વર્ણિમ સંકુલ એક નજીક જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઓફિસ છે, જ્યાં મુખ્યમંત્રી બેસે છે, મંત્રીમંડળના મંત્રીઓ બેસે છે અને સાથે જ ત્યાં આજે કેબિનેટની મિટિંગની પણ પ્રક્રિયા ચાલી રહી હતી. આ દરમિયાન યુવાનો ત્યાં પહોંચ્યા, પોલીસ સફાળી જાગી, ભાગદોડ મચી ગઈ, દોડાદોડી થઈ ગઈ અને આખરે જે થવાનું હતું એ થયું અને પરિણામ એ જ આવ્યું. પરિણામ આવ્યું, યુવાનોની અટકાયત થઈ ગઈ. યુવાનોને પોલીસ સ્ટેશન ખાતે કે અલગ પોલીસના સ્થળો પર લઈ જવામાં આવ્યા છે તેવા સમાચાર મળી રહ્યા છે. આ બધા દ્રશ્યો તમે જોયા પછી તમને લાગશે કે આ રાજ્યમાં, આ દેશમાં સરકારી નોકરી કે કાયમી નોકરી મેળવવી કેટલી મુશ્કેલ છે અને તમે જે માંગણી કરી રહ્યા છો તે માંગણી જો પૂર્ણ થઈ શકે તેમ હોય અને તેટલી સક્ષમ જો આ સરકાર હોય તો તમારે આંદોલન શા માટે કરવા પડે? સરકાર શા માટે મજબૂર બને તમને રસ્તા પર રજડાવવા માટે, બહેનોના કપડાં ફાટી જાય ત્યાં સુધી રસ્તા પર ઢસડવા માટે, આ ભાઈઓને ફટકારવા માટે, માનસિક અને શારીરિક ટોર્ચર કરવા માટે? હકીકતે વાસ્તવિકતા એ છે કે આ સરકાર જો મજબૂરીવશ થઈ અને તમારી આ સ્થિતિ જોઈ રહી છે તો સીધો મતલબ છે કે આ રાજ્યની સરકાર રોજગારી આપવામાં નિષ્ફળ રહી છે, નિષ્ફળ રહેવાની છે. તે ક્યારેય કાયમી નોકરી શિક્ષકોને નહીં આપી શકે, અન્યથા આટલા વિદ્યાર્થીઓને ખેંચી લબડાવી લાંબા કરી લોલીપોપ આપી જે આક્ષેપો લાગી રહ્યા છે એ પ્રમાણે હેરાન પરેશાન થવા દેવાથી મુખ્યમંત્રી કે શિક્ષણ મંત્રીને ફાયદો શું? અને જો તેઓ તે કરી રહ્યા છે તો આ રાક્ષસી કૃત્ય છે અને આ રાક્ષસી કૃત્ય તેમના માટે ભારે પણ સાબિત થશે. પરંતુ હાલની કોઈ સ્થિતિમાં સરકાર પર ભારે દબાણ સર્જાતું જોવા મળી રહ્યું નથી. વધુ વિગતો, વધુ સમાચારો, પડદા પાછળની કહાની, વિશ્લેષણ, સમાચારો આ બધું જો તમને પસંદ આવે છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.